હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને શુક્રવાર. અત્યારે સવારના સાડા પાંચ વાગ્યા છે. આ સાડા પાંચ વાગ્યાનો ટાઈમ છે અને જે ભાવ હોલસેલ છે આપણે જોઈએ. આ આદુ છે જેનો ભાવ પાંત્રીસ થી ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને સારું આદુ પચાસ રૂપિયા સુધી કિલો પણ વેચાય છે. નેક્સ્ટ આપણે જોઈને તો આ જી ફોર મરચી છે. મુનાભાઈ, આમાં શું ભાવ થાય છે?
હા, એ તમારે પચીસ રૂપિયા.
જે જી ફોર છે જેનો ભાવ પચીસ થી ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે હોલસેલમાં. જે મુનાભાઈ જેનું હોલસેલનું વેચાણ કરે છે. પરવળ
આ પરવરમાં પિસ્તાલીસ.
આ ચૂરણ
આ સુરણમાં પચાસ. આ કાકડીમાં ને કાકડીમાં ત્રીસ રૂપિયા લઈ ખાલી કરવા વાળો વીઆઈપી માલમાં
આપણે જોઈએ ને તો આવું પરવળ છે જેનો ભાવ પિસ્તાલીસ રૂપિયા કિલો છે અને જે ચૂરણમાં ભાઈએ કીધું પચાસ રૂપિયા કિલો વેચાય છે ચૂરણ.
ચાલીસ પચાસ રૂપિયા વાળી ત્રીસ રૂપિયા બોલો.
આપણે જોઈને તો આ ચાઇનીઝ કાકડી જેનો ભાવ પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? જે ભાઈ શંકર છે જે હોલસેલ થી આ કાકડીનું વેચાણ કરે છે.
આ બોલો બોલો મોટા ભાઈ, બોલો મોટા ભાઈ.
આપણે જોઈને તો આ કદ્દુ જેનો એવરેજ ભાવ ચૌદ પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે કદ્દુ. આ એપલ ગોટી રીંગણું લાઇટિંગ વાળું છે જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, જે દિનેશભાઈ જેનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ એના લોકલ તુરિયા છે જેનો ભાવ પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. વિપુલભાઈ ભાઈ નું નામ છે. કયું ગામ ભાઈ? જે ભાઈ સોખડા થી આવે છે. આપણે જોઈને તો આ દેશી કાકડી છે જે હારી કાકડી વીસ રૂપિયા કિલો વેચાય છે અને હલકી દસ પંદર ની પણ વેચાય છે. આલાભાઈ ખેડૂત નું નામ છે અને જે ભાઈ હોખડા થી આવે છે. અને બે નંબર તુરિયા છે જેનો ભાવ પણ વીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ એનું લોકલ કોબીજ છે જે એકદમ ટકાક જેનો ભાવ દસ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? રમેશભાઈ ખેડૂત નું નામ છે. કયું ગામ ભાઈ? જે ભાઈ નારણકા ગામથી આવે છે આ કોબીજ લઈને. આપણે જોઈને તો આ લીંબુ છે જેનો એવરેજ ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ એકદમ લાલ ચટાક જેવું મરચું જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે, જે દસ કિલો વજન આવે છે, જે બસો રૂપિયાનું જબલું વેચાય છે. અને જે આ હલકું મરચું છે જેનો ભાવ પંદર રૂપિયા કિલો છે, જે એકસો પચાસ નું જબલું વેચાય છે.
જે સદગુરુ ટ્રેડિંગમાં હોલસેલથી ગોવિંદ બપ્પા વેચે છે. આપણે જોઈને તો ચામુંડા ટ્રેડિંગમાં જે ગુવાર આવેલો છે, જેનો ભાવ પચીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે હોલસેલમાં, જેનું વેચાણ રવિભાઈ કરે છે હોલસેલથી. આપણે જોઈને તો આ મરચી છે, જેનો ભાવ દસ રૂપિયા કિલો વેચાય છે, જે ચામુંડા ટ્રેડિંગમાં ઘનશ્યામભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી વેચાણ કરે છે. આપણે જોઈને તો આ માર્કેટના એક નંબર લાઇટિંગ વાળા શિમલા મરચા છે અને જેમાં ભાવ પચાસ થી લઈને પંચાવન રૂપિયા સુધી કિલો વેચાય છે, જે ભારત ટ્રેડિંગમાં રમેશભાઈ હોલસેલનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ બોમ્બે ગાજર છે નાયલોન, જેનો ભાવ પચીસ થી સત્યાવીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે અળવીની ગાંઠ છે, જેનો ભાવ પચીસ રૂપિયા કિલો વેચાય છે. અને આપણે જોઈને તો એક નંબર એવી ખટમીઠી કાચી કેરી પણ આવે છે, જે ફ્રેશ એવો પત્તાવાળો માલ પણ છે, જેનો ભાવ સો રૂપિયા કિલો વેચાય છે, જે ભારત ટ્રેડિંગમાં રમેશભાઈ વેચે છે. આપણે જોઈને તો આ એના લોકલ કારેલા છે, જેનો ભાવ પંદર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે અશોકભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ભાયાસર ગામથી આવે છે. આપણે જોઈને તો આ એક નંબર નાયલોન દૂધી છે એકદમ સીધી, જેનો ભાવ અઢાર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ?
હરેશભાઈ.
હરેશભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ પણ ભાયાસર થી આવે છે અને જે પટેલ ટ્રેડિંગમાં વેચે છે. શું પુરિયા વાળા ચોરા?
એકસો વીસ નો પાત્રો.
આપણે જોઈને તો આ અંકુર કંપનીના જે અંકુર પાંચ નંબર આવે ને એ એક નંબર ચોરા છે, એકદમ લાઇટિંગ વાળા ચોરા, જેનો ભાવ સો રૂપિયા થી લઈને એકસો વીસ રૂપિયા સુધી પાથરો વેચાય છે. શું નામ ભાઈ? પ્રવીણભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ પણ ભાયાસર થી આવે છે. જે પટેલ ટ્રેડિંગમાં રાજુભાઈ હોલસેલ થી વેચાણ કરે છે. આપણે જોઈને તો આ પણ અહીંના લોકલ ખેડૂતના ગલકા છે, જેમાં ભાવ પણ વીસ પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? શ્રી ઘનશ્યામભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે માલિયાસણથી ભાઈ આવે છે. આપણે જોઈને તો આ માર્કેટની એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, જે પરબતભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ પણ લાખા પરથી આવે છે. આપણે જોઈને તો ડાર્ક ગુલાબી છે, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો થઈ ગયો છે, જે રીંગણામાં બજાર થઈ ગઈ છે. આપણે જોઈને તો આ મીડિયમ એવો લીલો ગોટો છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો છે અને એક નંબર લાઇટિંગ વાળું રીંગણું રહ્યું ને એ સાઠ રૂપિયા કિલો પણ વેચાય છે, જે ભીખાભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધીડા ગામથી આવે છે. આપણે જોઈને તો આ કંકોડા છે, જે મહેશ ટ્રેડિંગમાં આવેલા છે અને જેનો ભાવ સિત્તેર થી લઈને એસી રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ બાપા?
ઘનશ્યામભાઈ ભાઈનું નામ છે, જે મહેશ ટ્રેડિંગમાં હોલસેલ થી વેચે છે. આ દાણાવાળા ચોરા, જે દાણાવાળા ચોરા છે, જેનો ભાવ પણ હોલસેલમાં ત્રીસ થી પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને જે પણ ઘનશ્યામભાઈ વેચે છે. આપણે જોઈને તો આ ભીંડો, જેનો ભાવ પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? શ્રીજીમાં અનુરાગ જેનું વેચાણ કરે છે. આ દાણાવાળા ચોરા આપણે જોઈને તો એકદમ લાઇટિંગ વાળા ચોખ્ખા દાણાવાળા ચોરા છે, જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો આ દાણાવાળા વાલ છે, જે નો ભાવ ત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. હારા વાલ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? મગનભાઈ ખેડૂત નું નામ છે. કયું ગામ ભાઈ? જે ભાઈ કુચિયાદળ થી આવે છે આ વાલ અને જે કારેલા લઈને આવે છે મગનભાઈ કુચિયાદળ થી. આપણે જોઈને તો આ દેશી કોલર મરચું છે, જે મરચામાં મંદીના હિસાબે આઠ દસ રૂપિયા કિલો વેચાય છે, જે જબલું પચાસ સાઠ રૂપિયાનું વેચાય છે. જે વિપુલભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ભંડારિયા ગામથી આવે છે આ કોલર મરચું લઈ. આ અહીંના લોકલ દેશી ટમેટું છે, જેનો ભાવ પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે ઓલ ઓવર બજાર ભાવ જોઈને તો રીંગણામાં એકમાં તેજી છે, બાકી મરચામાં એકદમ મંદી છે ને બીજા બધા એવરેજ ભાવ છે. બધા ભાવમાં બે પાંચ રૂપિયાનો વધારો છે. બાકી રીંગણામાં તેજી અને મરચામાં મંદી, ઓલ ઓવર બજાર એવી રીતની છે.